માંગરોળ તાલુકાના મકતુપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવતા ગામના સરપંચ રામજીભાઈ અખિયા અને ગ્રામજનો દ્વારા કુમકુમ તિલક કરી સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મકતુપુર વિકસિત ભારત રથ કાર્યક્રમમાં પ્રથમ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સૌએ સાથે મળીને 2047 સુધીની દેશને વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લીધા હતા. ભારત સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા જરૂરિયાતમંદ લાભાર્થીઓને ઉજ્જવલા યોજના ગેસ, આરોગ્યના મહાકાર્ડ, રાશન કીટ, બાલભોગ સહિત કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જૂનાગઢના સાંસદ, માંગરોળના ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ અધિકારીઓ અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માંગરોળ તાલુકાના મકતુપુર મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભારત સરકાર તેમજ રાજ્ય સરકારના આ કાર્યક્રમ અંતર્ગત આજે જ્યારે અહીંયા આઈસી વાન આવી છે ત્યારે આ કાર્યક્રમમાં આ વિસ્તારના માન્ય સાંસદ શ્રી રાજેશભાઈ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અમારે મોરીભાઈ અને પરબતભાઈ તેમજ ઉપપ્રમુખ શ્રી બાલુભાઈ અને તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અહીંયા સરકારશ્રીની જે 17 યોજનાઓ છે એ તમામ યોજનાઓની માહિતી ગામ લોકો સુધી પહોંચાડી અને તમામ ગામ લોકોને આ માહિતીનો લાભ કઈ રીતે લેવો, આ યોજનાઓનો લાભ કઈ રીતે લેવો, આ યોજનાઓ કેને મળે જાણકારી ગામ લોકોએ લીધેલી છે. અહીંયા સ્ટોલ પણ રાખેલા છે આઈસીડીએસના બહેનો દ્વારા, મેડિકલ કેમ્પ દ્વારા અને અહીંયા તમામ બાળકો દ્વારા પણ આ તમામ યોજનાઓ અને તમામ જે શાખાઓ છે એ શાખાઓ પાસેથી પણ એની જાણકારી મેળવી. ખાસ કરીને આપણે જ્યારે આ રથ અહીંયા આવ્યો છે ત્યારે અમુક એવી યોજનાઓ પણ છે કે જે ગામ લોકોને ખરેખર લાભ મળવાપાત્ર હતો પણ ખ્યાલ નહોતો. આના અભાવને કારણે આ રથથી ફાયદો એ થયો છે કે ગામ લોકો સુધી આ લાભ મળ્યો છે. આ ગામની અંદર આજે આ રથના કારણે ઘણો બધો પોઝિટિવ હકારાત્મક અભિગમ ઊભો થયો છે. એ બદલ હું સમસ્ત ગ્રામ પંચાયત અને આપ ખાસ કરીને મીડિયાના મિત્રોથી જે ગામ લોકોને આ યોજનાઓ પહોંચે છે એ બદલ હું વહીવટીતંત્ર અને આપ મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.